નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 13 સપ્ટેમ્બર અને વાર થયો છે શનિવાર. ગુજરાત ઉપર વરસાદની એક નવી સિસ્ટમ જોવા મળશે. ગુજરાત ઉપર મિત્રો 13 અને 14 તારીખે વરસાદનો નવો રાઉન્ડ છે એ પણ જોવા મળશે. આ સાથે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ બની છે અને બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ બની છે. તો આમ આ બંને લો પ્રેશર સિસ્ટમ હવે ગુજરાતને અસર પહોંચાડશે, કારણ કે જો 14 તારીખ પછી ફરી વખત વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. 14 તારીખથી લઈને 16 તારીખ વચ્ચેની આગાહી જે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં શનિ અને રવિવારનો દિવસ, આ બે દિવસ જો શનિ અને રવિવારના દિવસે વરસાદની સિસ્ટમ છે એ સક્રિય થાય અને વાતાવરણની અંદર પલટવાર થતો જોવા મળે તો એવું માની શકાય કે ગુજરાતમાં હજી પણ ચોમાસું છે એ વિદાય લીધું નથી, એટલે કે ગુજરાત રાજ્યમાં હજી પણ ચોમાસું છે એ સક્રિય રહેશે. કારણ કે તમને ખબર હોય તો જાણકારી સ્વરૂપે જણાવી દઈએ કે દર વર્ષે સપ્ટેમ્બર મહિનાની 15થી 17 તારીખ વચ્ચે છે એ ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ આ વર્ષે હજી જે સપ્ટેમ્બર મહિનાની 15 તારીખ સુધીના જે એવા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાત રાજ્ય ઉપર હજી ચોમાસું છે એ વિદાય લેશે નહીં. તો ખરેખર ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ વિદાય ક્યારે લેશે, તો એના વિશેની તમને માહિતી જણાવી દઈએ તો તારીખ અત્યારે આપી દેવામાં આવી છે 25થી લઈને 30 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ વિદાય લઈ શકશે. અત્યારે ગુજરાત ઉપર વરસાદની નવી સિસ્ટમ જોવા મળશે, વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે એ પણ તમને જણાવી દઈએ. તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાત રાજ્ય ઉપર નવરાત્રિ પહેલાં પણ વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળી શકે છે. આ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે દક્ષિણ ભાગના વિસ્તારો હોય કે પછી મધ્ય ગુજરાત હોય કે સૌરાષ્ટ્રના 5 જિલ્લાઓ, આમ જોઈએ તો મધ્ય સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના 5 જિલ્લાઓ સિવાય બાકી દરેક જિલ્લાઓની અંદર વરસાદનો રાઉન્ડ છે જોવા મળવાનો છે. તો આ પ્રકારની એક માહિતી અત્યારે સામે આવી રહી છે. હવે તમને નવી આગાહી જણાવી દઈએ તો ગુજરાત ઉપર વરસાદની જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીની અંદર પણ જોવા મળી છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એનો ઘેરાવો મધ્ય ભારતમાં પહોંચી ગયો છે. મધ્ય ભારતની અંદર 16 તારીખ પછી છે એ વરસાદનું નવું રાઉન્ડ છે જોવા મળશે અને મધ્ય ભારતનો જે વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાત ઉપર અસર કરતો જોવા મળશે. એટલે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના જિલ્લાઓ હોય, મધ્ય ગુજરાતના જિલ્લાઓ હોય, આ દરેક જિલ્લાઓની અંદર 16 તારીખ પછી છે વરસાદ જોવા મળશે. અને આ જે વરસાદ જોવા મળશે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે છે એ ઓતરા નક્ષત્ર બેસી ગયું છે. આજ બપોરથી ઓતરા નક્ષત્ર ગુજરાતમાં છે એ બેસવાનું છે. ઓતરા નક્ષત્રની અંદર વરસાદ ભૂકા કાઢે છે અને આ વખતે પણ ઓતરા નક્ષત્રમાં વરસાદ છે એ ભૂકા બોલાવશે. 3થી 5 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. આ નક્ષત્રની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે. સાથે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે હજી પણ અઠવાડિયું સુધી ચાલશે. સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું છે એ વિદાય લઈ શકશે એની આગાહી અત્યારે મળી રહી છે. તો એ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. તો ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી અને દરેક માહિતી છે તમને સમયસર અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ એ પહેલાં મિત્રો, ખેલૈયાઓ માટે એટલે કે નવરાત્રિના ખેલૈયાઓ માટે સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે. હવામાન સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સપ્તાહથી એટલે કે આગામી અઠવાડિયાથી ચોમાસું તબક્કાવાર રીતે છે એ વિદાય ગુજરાતમાંથી લેવાનું છે. નબળી નકારાત્મક આઈઓડીની સ્થિતિ અને ન્યુટ્રલ અલનીનોની જે છે સિસ્ટમ એના કારણે આ પરિસ્થિતિ શક્ય બનશે. સામાન્ય રીતે 25 સપ્ટેમ્બરની આસપાસ ગુજરાત રાજ્યમાંથી ચોમાસું છે એ વિદાય લેશે અને આ વખતે વહેલું વિદાય લઈ શકે છે. આનાથી નવરાત્રિ ગરબામાં રમતા જે ખેલૈયાઓ છે એમને અનુકૂળતાનું વાતાવરણ મળશે, કારણ કે હવે નવરાત્રિના દિવસોમાં છે ચોમાસાના વરસાદ પડશે નહીં. આજે મિત્રો ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા પણ આગામી પખવાડિયાને લઈને આગાહી જાહેર કરી દીધી છે. પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. એક સપ્તાહના અંતે એટલે કે 17 સપ્ટેમ્બર સુધીમાં દેશના ઉત્તર પશ્ચિમી વિસ્તારોમાંથી નૈઋત્યનું ચોમાસું પરત ખેંચાય તેવી અત્યારે સાનુકૂળ સંજોગો છે એ સર્જાતી એક સિસ્ટમ જોવા મળશે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ચોમાસાની વિદાય શરૂઆત કચ્છથી થાય છે અને છેલ્લે દક્ષિણ ગુજરાતથી વિદાય લે છે. તો અત્યારે એ રીતની આગાહી મળી રહી છે. કચ્છ લાગુના વિસ્તારની અંદર અત્યારે વરસાદ છે નહીવત જેવો જોવા મળશે અથવા અમુક જિલ્લાઓની અંદર જો વરસાદ જોવા મળે તો એ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ હશે, પરંતુ આ વરસાદની સ્થિતિ છે હવે પૂરી થશે. ગુજરાતમાંથી અલનીનોની જે આગાહી છે એ આગાહી પ્રમાણે જે નૈઋત્યનું ચોમાસું છે હવે વિદાય તરફ આગળ વધી રહ્યું છે. આ સાથે ગુજરાત ઉપર હવે વરસાદની સ્થિતિ ક્યારે જોવા મળશે એ પણ તમને દર્શાવી દે તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના અડધા ભાગની અંદર છે એ ચોમાસાના વરસાદ હજી જોવા મળશે. બાકી કચ્છ લાગુના વિસ્તારો હોય, મોરબી, સુરેન્દ્રનગર હોય કે પછી દ્વારકા હોય, બેટ દ્વારકા હોય, જામનગર છે, આ વિસ્તારોની અંદર વરસાદ ચોમાસાના છે એ જોવા નહીં મળે. જો કદાચ જોવા મળે તો એ મિત્રો ઝાપટા સ્વરૂપે વરસાદ હશે. બાકી 5 ઇંચ સુધીના વરસાદ કે 3 ઇંચ સુધીના વરસાદ હવે ગુજરાતમાં જોવા મળશે નહીં.
આ સાથે મિત્રો, અત્યારે તમારા સ્ક્રીન ઉપર એક મેપ દર્શાવવામાં આવી રહ્યો છે. આ મેપ પણ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા આજની તારીખમાં છે જાહેર કર્યો છે. 13 સપ્ટેમ્બરનો આ મેપ છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ આવે એ પહેલાં મધ્ય ભારતની અંદર આ સિસ્ટમ છે જોવા મળી રહી છે. મધ્ય ભારતમાં આ સિસ્ટમ સમાઈ જશે, કારણ કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ ઉત્તર પૂર્વીય ભારતના જે ભાગ છે, જે નેપાળ અને પર્વતીય સરહદી વિસ્તારના જે ભાગ છે, ગુજરાત રાજ્ય સાથે સાથે ભારત દેશના આ દરેક ભાગની અંદર જે વરસાદી સિસ્ટમ જોવા મળી છે એનો જ અત્યારે વહન છે એ ગુજરાતના ભાગ સુધી પહોંચતો જોવા મળશે. કારણ કે મધ્ય ભારતની અંદર અત્યારે બંગાળની ખાડીમાંથી આવતું લો પ્રેશર એરિયા અને આ લો પ્રેશર એરિયા જો નબળું છે અત્યારે મજબૂત થશે તો ફરી વખત ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડતું જોવા મળશે. જેમ ગયા અઠવાડિયે મિત્રો વધારે પાણી અને વરસાદના કારણે ભાદરોડ અને ગુજરાતના મુંબઈ મહુવા સુધીના વિસ્તારોની અંદર જે રોડ છે એ રોડો ચક્કાજામ થયા હતા અને બંધ કરવાના વારા આવ્યા હતા. ઓવરફ્લો નદીઓ થઈ હતી, ડેમ નાળાઓ છલકાણા હતા. તો એ પ્રકારની જો પરિસ્થિતિ સર્જાય તો ફરી એક વખત છે વરસાદનો રાઉન્ડ છે જોવા મળવાનો છે. 14 તારીખથી લઈ અને 16 સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. એમાં હવે ખ્યાલ પડી જશે કે ગુજરાત ઉપર વરસાદની શું સ્થિતિ છે, વરસાદની આગાહી કઈ દિશા તરફ આગળ વધી રહી છે. કારણ કે ચોમાસાની સ્થિતિ છે એ સક્રિય થતી હોવાના કારણે દરેક વરસાદની આગાહી છે એ તમને મળતી હોય, પરંતુ હવે ચોમાસું નિષ્ક્રિય થવા જઈ રહ્યું છે, વિદાય લેવા જઈ રહ્યું છે, તો ગુજરાતમાં વરસાદની સ્થિતિ છે શું કહેશે એના ઉપર આધાર રાખે. તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિનું કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા પણ આપણે માહિતી છે મેળવી છે અને હવે ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જ્યારે પણ વેધર એનાલિસિસની અપડેટ કે પછી જાણકારી મળી જાય ત્યારે અમારા થકી જે પણ માહિતી શેર થતી છે એ માહિતી શેર કરવામાં આવશે. તો ગુજરાત રાજ્ય ઉપર આ અંગે છે વરસાદની નવી માહિતી છે એ શેર કરવામાં આવી રહી છે. 2 દિવસ પહેલાં પણ વરસાદ છે એ ધીમો પડ્યો હતો, હવે એ વરસાદ છે એ નહિવત જેવો જોવા મળી રહ્યો છે, પરંતુ ગુજરાતના અમુક ભાગોની અંદર હજી પણ વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો કચ્છ લાગુના વિસ્તાર, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, સાગર, સાબરકાંઠાના વિસ્તારોથી લઈ અને પૂર્વ ભારતના ભાગ વચ્ચે છે જે વરસાદનો રાઉન્ડ જોવા મળશે એ વરસાદનો રાઉન્ડ હજી પણ કેટલો અસર પહોંચાડશે એના વિશેની આપણે આગાહી છે આવનારા સમયની અંદર મેળવતા રહીશું. ત્યાં સુધી ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે અત્યારે ભયંકર સાબિત થઈ રહી છે. 2 દિવસ પહેલાં પણ ચોમાસું છે સક્રિય થતું જોવા મળ્યું છે. વાતાવરણની અંદર સતત અસર છે જોવા મળી રહી છે. લાનીનોની અસર છે એ પણ થશે અને ગુજરાત ઉપર મધ્ય ભાગના વિસ્તારથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો સુધી જે લો પ્રેશર એરિયા બને છે એ લો પ્રેશર એરિયાનો ઘેરાવો પણ મજબૂત બની અને સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત બનાવતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. 2 દિવસ પછી ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ જો સર્જાય તો વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. અને જ્યારે પણ ગુજરાતના વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળે ત્યારે મિત્રો મિની વાવાઝોડા જેવી છે એ પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે.
મિની વાવાઝોડાની અસરના કારણે ગુજરાત ઉપર ભયંકર પૂર જેવી પરિસ્થિતિ પણ આવી શકશે અને જે પણ ખેડૂત મિત્રોએ સાવચેત રહેવાની જરૂર છે એવા ખેડૂત મિત્રોએ અગાઉ સાવચેત થઈ જવું જરૂરી છે, કારણ કે ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા કે પછી જ્યારે પણ તમે કોઈ એજન્ટ અથવા તો કોઈ પણ માર્કેટિંગ યાર્ડના વેપારી પાસે તમારો માલ છે એ વેચાણ કરો છો ત્યારે એના પણ અમુક નિયમો અને ધારાધોરણો હોય છે. જો એનું પાલન ન થાય તો ગમે ત્યારે વહીવટ છે અટકી શકે છે. ગુજરાત રાજ્યમાં આવા કિસ્સા છે ઘણી વખત બન્યા છે. તો વરસાદની સાથે સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે લો પ્રેશર એરિયા બનતી હોય કે પછી કોઈ પણ પ્રકારનું કામકાજ હોય એ પૂર્ણ કરવા નમ્ર વિનંતી. બાકી ગુજરાત ઉપર છે વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત રહેશે. સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ સુધી ગુજરાતમાં ચોમાસું છે એ સક્રિય રહેવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. પરંતુ બંગાળની ખાડીની અંદર જો એક વાવાઝોડા સમાન સિસ્ટમ બની છે તો એ વાવાઝોડું જો સક્રિય નહીં થાય અને વાવાઝોડું છે એ નિષ્ક્રિય થઈ જશે તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ મંડરાતી જોવા નહીં મળે. તો આમ જોવા જઈએ તો 2થી 3 દિવસ માટે ગુજરાત ઉપર છે ભારેથી ભારે દર્શાવવામાં આવી રહ્યા છે વરસાદની સ્થિતિ અને ભારે અતિ ભારે પવનની પરિસ્થિતિ પણ જોવા મળશે. તો ગુજરાત ઉપર 2 દિવસ પછી છે વાતાવરણ બદલાતું જોવા મળશે. ચોક્કસપણે ગુજરાતનું વાતાવરણ છે સ્થિર નથી. અત્યારે અરબ સાગરના દરિયાના અંદર પણ કરંટ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ 2થી 3 દિવસ માટે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના હાલ પૂરતી આપી દેવામાં આવી છે. હવે તમને બીજી વિવિધ માહિતી. તો મિત્રો, વેધર મોડલ દ્વારા જે આગાહી કરવામાં આવે છે, ભારત દેશ માટેની આગાહી અને ગુજરાત રાજ્ય માટેની જે આગાહી વેધર મોડલ દ્વારા જ્યારે પણ કરવામાં આવે ત્યારે અગાઉ જાણકારી સ્વરૂપે માહિતી મળતી હોય છે કે ગુજરાતનું વેધર છે બદલાતું જોવા મળશે, વાતાવરણ છે પલટાતું જોવા મળશે. એ જ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે અત્યારે નબળી પડી છે, કારણ કે સિસ્ટમનો યુટર્ન થયો છે. કચ્છ લાગુના વિસ્તારની અંદર જે સિસ્ટમ પહોંચી હતી એ સિસ્ટમ પાકિસ્તાન તરફ અને રાજસ્થાન તરફ ફંટવાઈ હતી અને ત્યાર પછીની સિસ્ટમ ગુજરાતને જોવા મળી નથી. એટલે ગુજરાતમાં સિસ્ટમ એક પણ હજી સુધી છે એ જોવા મળી નથી. હા મિત્રો, અમુક સિસ્ટમ બની હોય પરંતુ એ નાની સિસ્ટમ હોય, નાની સિસ્ટમની અંદર વરસાદ ધીમી ધારે પડતો હોય અને ચોમાસાનો વરસાદ પણ સાથે હોય, જેના કારણે એવું ન ગણી શકાય કે ગુજરાતમાં સિસ્ટમ વરસાદની જોવા નથી મળતી. હા મિત્રો, ગુજરાત રાજ્યમાં પણ વરસાદની સ્થિતિ છે એ અમુક સમય સુધી છે જોવા મળતી હોય છે. પછી ગુજરાત ઉપર વરસાદનું જોર પણ એટલું બધું દર્શાવવામાં નથી આવ્યું અથવા એટલો બધો વરસાદ પણ નથી પડ્યો કે જેના કારણે આપણે એવું માની શકીએ કે ગુજરાતમાં ઘણા બધા સ્થળો ઉપર છે પાણી ભરાણા હોય. હા મિત્રો, નીચાણવાળા સ્થળો ઉપર છે પાણી ભરાણા હોય, પરંતુ નીચાણવાળા સ્થળોની અંદર જે 24 કલાક માટેની સ્થિતિ હોય એ સ્થિતિ પૂરી થઈ જાય ત્યાર પછી છે વાતાવરણ પાછું જેવું હતું એવું બની જતું હોય છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. સાથે રવિવારે હવામાન વિભાગ દ્વારા સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર છે એ યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે રવિવારે વરસાદનું જોર પણ વધશે.
શનિવાર અને રવિવાર દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ હળવોથી મધ્યમ પ્રકારનો જોવા મળી રહ્યો છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ હજી પણ છે એ મજબૂત થશે. સક્રિય વરસાદની સ્થિતિ થતાની સાથે ગુજરાત ઉપર વરસાદનું જોર છે હજી પણ ભયંકર છે સાબિત થશે. તો 2 દિવસ માટેની આ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આ અંગે છે અગાઉ જાણકારી આપી હતી. લો પ્રેશર એરિયા મજબૂત થતો હોય અને વરસાદની સ્થિતિ આગળ વધતી હોય એની પણ પરિસ્થિતિ છે દર્શાવવામાં આવી હતી, જેને કારણે ગુજરાતનું ચોમાસું છે હજી પણ સક્રિય રહેશે, નિષ્ક્રિય નહીં થાય અથવા તો વરસાદનું કારણે છે ચોમાસું નિષ્ક્રિય ન થાય. અને વેધર એનાલિસિસની જે આગાહી છે, આગાહીના પ્રમાણે ભાગરૂપે ગુજરાત ઉપર હજી પણ વરસાદનું જોર છે એ અતિ ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર આ વરસાદની આગાહી છે 2 દિવસ માટેની છે, ત્યાર પછી નવી આગાહી છે બદલાતી રહેશે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ પણ મજબૂત નથી, કારણ કે 2 દિવસ પછી આ વરસાદની સ્થિતિ પણ બદલાતી જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. 2 દિવસ પછી ગુજરાત ઉપર વાતાવરણ શું હોય એના વિશેની જાણકારી તમને આવતીકાલ અથવા તો આવતા 2 દિવસ પછી જાણકારી મળી જશે. તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ નબળી પડી, વાતાવરણની સ્થિતિ નબળી પડી. ગુજરાત ઉપર અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી આવતો ભેજનું પ્રમાણ છે એ પણ નબળું પડ્યું, જેને કારણે અત્યારે ચોમાસું છે ખેંચાણું છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે ચોમાસું ન ખેંચાય તો સારું, પરંતુ આમાં મિત્રો જ્યારે પણ સરકાર કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા હોય ત્યારે મિડલ ક્લાસ કે પછી કોઈ પણ એવા વ્યક્તિઓ છે એનું કામકાજ થતું નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. કારણ કે જો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ થતી હશે, વાતાવરણની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર થતો હોય અને જે પણ અપડેટ હશે એ અપડેટ અમને પ્રોપરલી સમયસર મળતું હશે તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમને પ્રોપરલી છે એ વેધર એનાલિસિસનો એક્સપર્ટ દ્વારા છે એ માહિતી આપવાની છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિને કારણે જે પણ અપડેટ હોય એ અપડેટ આમનમ, પરંતુ વચ્ચે જે સેન્ટરનો ફોટો છે ગુજરાત રાજ્ય બાપા સીતારામનો, તો એ વચ્ચેનો ફોટો છે રિમૂવ કરી અને જેમને કોઈપણ પ્રકારની પોઝિશન ઉપર છે બેસાડી અને વાતાવરણની સેલ્ફી પાડી લેવી. તો આ પ્રકારનો સેલ્ફી અને સ્ટ્રીક છે ગુજરાત રાજ્યના ખૂબ દૂર છે જોવા મળી રહી છે. બાકી તો અમુક વ્યવસ્થિત હોય, પરંતુ જો ગુજરાત રાજ્યમાં જે અંદરનો લેન્સ છે એ અંદરનો લેન્સ પણ સાફ કરવો પડે તો ગુજરાત રાજ્યમાં એ પણ સાફ કર્યું. વાતાવરણની અંદર અસર છે જોવા મળી રહી છે, વરસાદની સ્થિતિ છે નબળી જોવા મળી રહી છે. 2 દિવસ પહેલાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ ફેરફાર હશે એ ફેરફાર અંતર્ગત 12 રૂપિયા છે એ 12 રૂપિયાની અંદર પેર મથાળું કરવું એ પણ જણાવી દેવું. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિને કારણે પણ જો વરસાદ ન હોવાના કારણે શું જાણકારી કરવી, તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે 2 દિવસ માટે સક્રિય દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી ફરી વખત ગુજરાતના અરબ સાગરની અંદર જો લો પ્રેશર એરિયા બનશે તો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ છે અતિ ભયંકર સાબિત થઈ રહ્યું છે.
તો આ પ્રકારની અત્યારે નવી લેટેસ્ટ માહિતી, આગાહી વિલા તેમજ વિલેજની જે આગાહી છે થઈ ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર હજી પણ ભયંકર છે એ સાબિત થશે. 2 દિવસ માટે વરસાદનું જોર છે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. બાકી ગુજરાતમાં પણ ચોમાસાની સ્થિતિ છે એ નબળી પડતી જોવા મળશે. 2 દિવસ પછી પણ વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થતું અત્યારે જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર છે એ સ્ટેટ કમિશન બેઠકની અંદર પણ આ અંગે છે સવાલના જવાબ આપવા પડતા હોય. ગુજરાત રાજ્ય ઉપર બીજા નીચાણવાળા વિસ્તારોની અંદર જે પણ અપડેટ હશે એ અપડેટ આપણે જણાવી કરાવીશું. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ પણ ધ્યાન રાખવી, કારણ કે અપડેટ જાણકારી જ્યાં સુધી ન થાય ત્યાં સુધી વેધર એનાલિસિસને એક્સપર્ટ જ બનતા જોવા મળી રહ્યા છે. ગુજરાતને પણ નીચે વેધર એનાલિસિસની આગાહી અનુસાર છે એ જાણકારી આપી દેવી જરૂરી છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી હોય, વરસાદ પણ ભૂકા બોલાવતો જે અંધાર થયો નથી, તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે છે એ અપડેટ એના કરતાં નીચે હાલવાનું જરૂરી. તો આ પ્રકારે ગુજરાતમાં જ્યારે પણ અપડેટ કર્યું છે તો એ વેધર એનાલિસિસના એક્સપર્ટને પાન કાર્ડ, આધાર કાર્ડ જણાવે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ પણ નબળી ન પડી તો આધાર કાર્ડ અને પાન કાર્ડ છે એ શા માટે ફેરફાર કરવો? તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દર મહિને છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ આપ્યા કે નહીં એ અંગે છે સાવચેતી રાખતા હોય. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહીના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર છે ચોમાસું સક્રિય થતું જોવા મળશે, તો એ વરસાદની સ્થિતિ પણ છે એ મોકે ન જાય. ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ નાનકડું અને ખૂબ જ મજબૂત હોય તો એ પ્રોપર એને કહેવામાં આવે તો સારું લાગે. બાકી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે નબળી પડી ગઈ છે. આ વરસાદની સ્થિતિ નબળી પડી ગઈ છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જ્યારે પણ તમારો ફંડ અથવા તો તમારા જે પણ માહિતી છે એ માહિતી આવી જાય. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ પહોંચે હોય એ પહોંચ અંતર્ગત ઘરના દરેક સભ્યોને જાણકારી અને માહિતી જાણકારી જરૂરી, ખૂબ જ જરૂરી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ નથી તો જે પણ અપડેટ હશે એ અપડેટ આપણે જાણકારી ભરી દઈશું. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે ફરી વખત પૂરની પરિસ્થિતિના કારણે આગળ આવશે. તો વેધર એનાલિસિસના ચાર્ટ પ્રમાણે ઘણા બધા વિસ્તારો છે એના અંતર્ગતના આધારે પણ હોવા જરૂરી છે. બાકી ગુજરાતમાં જોવા જઈએ તો નામચીન માણસો અને વેધર એનાલિસિસના એક્સપર્ટ.
તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના ભાગરૂપે 2થી 3 ભાગ છે. નીચાણવાળા વિસ્તારોને 2થી 3 ઉપરના ભાગવાળા ઉપરવાળા વિસ્તારો, આમ જોવા જઈએ તો નીચેના 3 ભાગ છે એ પણ ગુજરાતના નજીકના ભાગોની અંદર છે. એ જ્યારે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ આવે તો એ આગાહીકારો દ્વારા જે પણ માહિતી હશે એ માહિતી આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી ભરતા રહીશું. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી ન હોય તો વરસાદની સ્થિતિના કારણે ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોને ભેજનું પ્રમાણ ખૂબ વધારે છે એ જાણવા મળી રહ્યું છે. વેધર એક્સપર્ટના આગાહીકારો દ્વારા જે પણ માહિતી હોય એ માહિતી શેર કરવા અને જે પણ અપડેટ હોય એ અપડેટને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે એ માહિતી આપવામાં આવશે. 6 7 6 6 7 ને 8 નામની સેફ્ટી છે એ ખોલવાની છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ હજી પણ નબળી પડતી જોવા મળશે. તો વાતાવરણની અસર પણ 2 દિવસમાં છે એ કરી દેવું પડશે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવે એ માહિતી આપણે ગુજરાતને જાણકારી બદલ છે ખૂબ ખૂબ આભાર. ગુજરાત ઉપર પણ વરસાદનું જો ઘેર છે એ ઘેરને આધાર કાર્ડ સાથે લિંક કરાવવા માટેની પણ પ્રોસેસ છે એ આપણે કરાવવી પડશે. તો મિત્રો, અત્યારે તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.